હવે આપણે આગળ વાત કરીશું વીટીવી વિશ્લેષણની. ગુજરાતમાં મહિલાઓ સુરક્ષિત હોવાના દાવાઓ તો સરકાર કરે છે, પણ શું આ ગુજરાતમાં મહિલાઓ સુરક્ષિત છે ખરા? રોજે આપણી સામે દુષ્કર્મની ઘટનાઓ સામે આવ્યા કરે છે, જેને આપણી સૌની રક્ષા કરવાની છે એવી પોલીસ, તેની કામગીરી સામે પણ હવે સવાલો થઈ રહ્યા છે. અમરેલી પોલીસની કામગીરીથી ગુજરાતભરમાં અત્યારે રોષ જોવા મળી રહ્યો છે. થયું એમ કે થોડા સમય પહેલા અમરેલીમાં લેટરકાંડ વાયરલ થયો હતો, તે કદાચ તમને ખબર જ હશે, જેમાં અમરેલીના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના મુખ્ય નાયબ દંડક કૌશિક વેકરિયાને બદનામ કરવા માટે રાજકીય કાવતરું સામે આવતા ભારતીય જનતા પાર્ટીમાં ખળભળાટ મચી ગયો હતો અને આખો મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો. પોલીસે તપાસ કરી અને આ કેસમાં પોલીસે ચાર ભાજપના નેતાઓની ધરપકડ પણ કરી છે. પરંતુ એની સાથે અત્યારે અમરેલી પોલીસ એટલા માટે વિવાદમાં આવી છે કે જ્યારે આ ચાર ભાજપના નેતાઓની ધરપકડ કરવામાં આવી તેમાં એક પાટીદારની દીકરીની પણ ધરપકડ કરવામાં આવી હતી. એ દીકરી વિશે પોલીસે કોઈ જ તસદી ન લીધી જાણવાની, એ દીકરી શું કરતી હતી એ કોઈ જ પ્રકારની તસદી ન લીધી અને એ દીકરીની ધરપકડ કરવામાં આવી, આરોપી બનાવી અને એ દીકરીને રિકન્સ્ટ્રક્શનના નામે એ દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું. અમરેલી પોલીસે જેને સાક્ષી બનાવવાના હતા તેનું સરઘસ કાઢવામાં આવ્યું અને જેને લઈને પાટીદારના અગ્રણીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. જે દીકરી છે, જે પાટીદારની દીકરી છે, એ ટાઈપિસ્ટ તરીકે એક ઓફિસમાં કામ કરી રહી હતી. જ્યારે ટાઈપિસ્ટ તરીકેની ઓફિસમાં કામ કરી રહી હતી ત્યારે ઓફિસ દ્વારા એને એક લેટર ટાઈપ કરવા માટે આપ્યો અને એ દીકરીની ડ્યુટીમાં એ આવતું હતું ને એટલા માટે એણે લેટર ટાઈપ કર્યો. એ લેટર ટાઈપ કર્યો જેને લઈને પોલીસે એ દીકરીનું સરઘસ કાઢ્યું છે. ગુજરાતમાં અત્યાર સુધી ક્યાંય આ પ્રકારની ઘટના ઘટી નથી. પહેલી વખત ગુજરાતમાં આ દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું, જેને લઈને પાટીદારોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. પહેલેથી આપણે સમજવાનો એ પ્રયત્ન કરીએ કે જ્યારે પત્ર વાયરલ થયો હતો ત્યારે એ પત્રમાં શું હતું. અમરેલીનો એ પત્ર વાયરલ થયો હતો. ગ્રાફિક્સના માધ્યમથી હું આપને એક વખત એ પત્ર બતાવી દઉં. એ પત્રમાં કઈ કઈ બાબતોનો ઉલ્લેખ હતો એ જણાવી દઉં. એ પત્રમાં હતું કે આપ સાહેબશ્રીને જણાવવાનું કે હું હાલ અમરેલી તાલુકા પંચાયતનો પ્રમુખ છું. અમરેલી તાલુકા પંચાયતના તમામ વહીવટ વિધાનસભાના નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયા કરે છે. અમરેલી નગરપાલિકાનો વહીવટ પણ તેઓ કરે છે. આ પ્રકારનો પત્રમાં ઉલ્લેખ કરવામાં આવેલો છે. આ સાથે તેમની પાસે જે પણ સત્તા હોવાથી કોઈ બોલી નથી શકતું. પોલીસ કૌશિકભાઈને દર મહિને ચાલીસ લાખ રૂપિયાનો હપ્તો આપે છે. કોન્ટ્રાક્ટરો પાસેથી રૂપિયાનો વહીવટ કરીને નબળા કામો કરાવે છે. પાર્ટીનું કોઈ સારું કામ હોય તો પોતે ખાતમુહૂર્ત કરીને મીડિયામાં પોતાનો પ્રચાર કરે છે અને કોંગ્રેસના લોકોને આગળ કરે છે. કૌશિકભાઈ મૂળ ભાજપના બદલે કોંગ્રેસના કાર્યકરોને મહત્વ આપતા હોવાના આક્ષેપો એ પત્રમાં લાગ્યા હતા, જેને લઈને પોલીસની તપાસ કરવામાં આવી. પોલીસના તપાસમાં જે આખી વિગતો સામે આવી, જેમાં પોલીસની કામગીરી પણ ભૂમિકામાં ભૂમિકામાં અત્યારે જોવા મળી રહી છે, એ પણ શંકાના દાયરામાં છે, કારણ કે પોલીસે જે કામગીરી કરી તેનો ઘટનાક્રમ આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજી લઈએ અને એ પોલીસની સામે જ અત્યારે આક્ષેપો છે. ચાલીસ લાખ રૂપિયાના આક્ષેપો હતા, જેને લઈને પોલીસે તપાસ કરી.
અમરેલી લેટરકાંડ પછીનો ઘટનાક્રમ, kaushik vekariya સામે આક્ષેપ કરતો પત્ર પાંચ છ દિવસ પહેલા સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેની તપાસ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા એની તપાસ કરવામાં આવી હતી. kaushik vekariya પોલીસ પાસેથી ચાલીસ લાખ રૂપિયાના હપ્તા લેતા હોવાનો પત્રમાં આરોપ લગાવવામાં આવ્યો હતો. હવે જે પત્ર વાયરલ કર્યો હતો એ લોકોની સામે તપાસ થવી જોઈતી હતી. કોંગ્રેસના નેતાઓને મહત્વ આપતા હોવાનો પણ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. કોઈ પણ સારું કામ હોય તો એનું ખાતમુહૂર્ત કૌશિકભાઈ જાતે કરી લેતા હતા અથવા તો મીડિયામાં પ્રચાર કરતા હોવાનો પણ આક્ષેપ હતો. અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખના નામે આ પત્ર વાયરલ થયો હતો, ત્યારે પોલીસે જે અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખની ઓફિસ છે ત્યાં જઈને તપાસ હાથ ધરી હતી. જ્યારે અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખે કહ્યું હતું કે પત્ર તેમણે પોતે નથી લખેલો, આ પત્રને લઈને તેમણે ખુલાસો આપ્યો હતો. કિશોર કાનપરિયાએ ખુલાસા પછી પોલીસ તપાસ હાથ ધરી હતી. કિશોરભાઈ કે જેમણે એવી વાત કરી હતી કે આ પત્ર તેમણે નથી લખ્યો, તેમની ઓફિસમાંથી અથવા તો ક્યાંકથી આ લેટર પેડ પર પત્ર વાયરલ કર્યો છે, જેને લઈને તપાસ પોલીસ દ્વારા કરવામાં આવી હતી. યુવતી અને ભારતીય જનતા પાર્ટીના નેતા સહિત પોલીસે ચાર લોકોની ધરપકડ કરી. આ એ ચાર નેતાઓ છે ભારતીય જનતા પાર્ટીના કે જે ભાજપના વિખવાદના કારણે પાટીદારની દીકરી અત્યારે બદનામ થઈ છે. ભાજપ નેતા મયુર વઘાસિયા મુખ્ય આરોપી હતો અને મયુર વઘાસિયાએ કે જેણે એ યુવતીને લેટર પેડમાં જે પત્ર લખવા માટેની જે વાત કરી હતી તે મયુરે કરી હતી. યુવતીની અડધી રાત્રે બાર વાગે ધરપકડ કરવામાં આવી. આ એ જ પોલીસ છે કે જેને કાયદાનું પાલન કરવાનું હોય, પરંતુ એ જ પોલીસે એક મહિલાની રાત્રે બાર વાગે ધરપકડ કરી છે. ટાઈપિંગનું કામ કરતી યુવતીએ માત્ર પત્ર ટાઈપ કર્યો હતો. એની ડ્યુટીમાં હતી, નાઇન ટુ ફાઈવ જોબ કરતી હતી. ઓફિસમાં એને જે કામ આપવામાં આવ્યું હતું એ કામ કરતી હતી ને તેના આધારે પોલીસે દીકરીની ધરપકડ કરી. કામના ભાગરૂપે ટાઈપિંગ કરનાર યુવતીને પોલીસે આરોપી બનાવી દીધી. સ્વાભાવિક રીતે જ્યારે એ યુવતીને સાક્ષી બનાવવાની હોય ત્યારે એ યુવતીને આરોપી બનાવી દીધી અને ત્યારબાદ પોલીસે રિકન્સ્ટ્રક્શનના નામે યુવતી સહિત ચારેય આરોપીઓનું સરઘસ કાઢ્યું, જેનો વિડીયો આપણે ઘણી બધી વખત જોયેલો છે. VTV news સવારથી આ બાબતને લઈને ચર્ચા કરી રહ્યું છે. યુવતીનું સરઘસ નીકળતા કોંગ્રેસ નેતાઓએ વિરોધ ઉઠાવ્યો છે. આજે યુવતી દેખાઈ રહી છે, આ એ યુવતી છે કે જેનું અત્યારે સરઘસ કાઢવામાં આવ્યું અને પોલીસની કામગીરી સામે અત્યારે સવાલ થઈ રહ્યા છે. બીજી બાજુ પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને પ્રતાપ દુધાત એ દીકરીના વારે આવ્યા છે. રિકન્સ્ટ્રક્શનના નામે દીકરીના સરઘસને પ્રતાપ દુધાતે અયોગ્ય ગણાવ્યું છે. સવાલ અત્યારે એટલા માટે છે કે જે યુવતીને સાક્ષી બનાવવાની હતી, આ એ યુવતી છે કે એને સાક્ષી બનાવવાની હતી, એની જગ્યાએ એ યુવતીની પર આરોપો લગાવવામાં આવ્યા અને એ આરોપોને લઈને ગુજરાતમાં ક્યારેય ન થયું હોય એ પ્રકારની પરિસ્થિતિ, ગુજરાતની દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું. જો પોલીસને એટલું જ બધું હોય તો અમરેલીમાં ઘણા બધા બુટલેગરો છે, એ લોકોનું સરઘસ કાઢવું હતું, પરંતુ આ યુવતીને બદનામ કરી. મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે પ્રતાપ દુધાતે, મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. ત્યારે આપણે ગ્રાફિક્સના માધ્યમથી એ જાણી લઈએ કે પ્રતાપ દુધાતે લેટરકાંડને લઈને શું કહ્યું છે.
પ્રતાપ દુધાતે પત્ર લખ્યો છે. પત્રમાં કહ્યું છે કે ભાજપના અંદરો અંદરના ખટરાગનું પરિણામ અત્યારે પાટીદારની એક દીકરી ભોગવી રહી છે. એ દીકરીનું જેવી રીતે બદનામ કરવામાં આવી રહી છે તેને લઈને પ્રતાપ દુધાતે દીકરીના વારે આવ્યા છે. પાટીદાર સમાજની એક દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું. જે દીકરીને સાક્ષી બનાવવાની હતી એ દીકરીનું સરઘસ કાઢવામાં આવતા પાટીદાર સમાજના અગ્રણીઓમાં પણ ભારોભાર રોષ છે. દીકરીએ તેના માલિકના કહેવા પ્રમાણે કામ કર્યું છે. જે ઓફિસમાં કામ કરી રહી છે એ ઓફિસમાં એના માલિકે કહ્યું ટાઈપ કરવાનું, એટલા માટે દીકરીએ ટાઈપ કર્યું. દીકરી સામાન્ય ટાઈપિસ્ટ તરીકે નોકરી કરે છે. દીકરી એ એક ઓફિસમાં જોબ કરે છે, નાઇન ટુ ફાઈવની જોબ કરે છે. એણે પોતાનું કામ કર્યું છે. એ કામના આધારે પોલીસે તેની જે રાત્રે બાર વાગે ધરપકડ કરી છે. આપણા અહીંયા આપણા ભારત દેશમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જે સંવિધાન બનાવ્યું ત્યારે મહિલાઓને લઈને ઘણા બધા કાયદા બનાવ્યા છે કે જેથી મહિલાઓની સુરક્ષાને લઈને સવાલો ન થાય. એ કાયદામાંનો એક કાયદો છે કે સૂર્યાસ્ત પછી અને સૂર્યોદય પહેલા કોઈ પણ પોલીસ મહિલાની ધરપકડ ન કરી શકે. એ પણ કદાચ અમરેલી પોલીસ ભૂલી ગયા હશે. ભાજપના નેતાના અહમને સંતોષવા માટે પોલીસે આવું કૃત્ય કર્યું હોવાના આરોપ છે. ભારતીય જનતા પાર્ટીએ આ જે તપાસ હતી તે તપાસમાં આ પ્રકારનું કૃત્ય કર્યું અને જેના કારણે પાટીદારની દીકરી અત્યારે બદનામ થઈ છે. બંધારણીય જોગવાઈ મુજબ મહિલાની રાત્રે ધરપકડ ન થઈ શકે, આ વાત અમરેલી પોલીસ જાણે કે ભૂલી ગઈ. રાત્રે બાર વાગે મહિલાની ધરપકડ કરી. મહિલાની જાહેરમાં દ્રશ્યમાન થાય એ રીતે તેને બતાવવાની નથી હોતી. જ્યારે પણ કોઈ આરોપી હોય છે ત્યારે તેનો ચહેરો પોલીસ નથી બતાવતું, પરંતુ આ પાટીદારની દીકરીનો ચહેરો બતાવ્યો છે. અમરેલીમાં દારૂ, ખનીજ ચોરી જેવા અનેક બધા અનેક ગુનાઓ ફૂલ્યા ફાલ્યા છે, પરંતુ એ ગુનાઓના આરોપીઓનું સરઘસ નથી નીકળતું. પરંતુ જ્યારે ગુજરાતની એક દીકરી એને ફસાવવામાં આવી અને એનું સરઘસ કાઢવામાં આવ્યું. દારૂ, જુગાર, ખનીજ ચોરી કરતા તત્વોના સરઘસ નથી નીકળતા. અમરેલીના પોલીસ અધિકારી સામે કાર્યવાહીની પણ પ્રતાપ દુધાતે માંગ કરી છે. જેટલા પણ અધિકારીઓ જવાબદાર હોય તેમને સસ્પેન્ડ કરવાની વાત પ્રતાપભાઈ દુધાતે કરી છે. અને પ્રતાપ દુધાતે સાથે સાથે ઘણી બધી માંગ પણ કરી છે કે અમરેલીમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જ્યારે સુરતમાં કીધું કે આરોપીઓનો વરઘોડો કાઢો, આરોપીઓનો સરઘોડો સરઘસ કાઢો, એની કોપી કરતા હોય અમરેલી પોલીસ એવું લાગી રહ્યું છે. હવે આપણે એ સાંભળી લઈએ કે પ્રતાપ દુધાતે શું કહ્યું હતું.
સિવાય ભાજપની કોઈ મોટી હોદ્દેદાર હતી? એને કોઈ એવડો ગુનો કર્યો હતો? એને ત્રણસો બે ની કોઈ કલમ લાગી હતી? એનું રિકન્સ્ટ્રક્શન કર્યું તો હું એમ કહું છું કે એની ઓફિસ ક્યાં હતી અને કઈ જગ્યાએ પોલીસે એનું સરઘસ કાઢ્યું કે રિકન્સ્ટ્રક્શન જે પણ એ નવું નામ આપે છે તો સરઘસ કઈ જગ્યાએ કાઢ્યું? જ્યારે કોઈ બહેન દીકરીને તમે રોડ પર લઈને નીકળો છો તો એના પણ કાયદા કાનૂન લાગુ પડતા હોય ત્યારે આ દીકરી ઉપરનો સવાલ છે, ત્યારે પ્રશ્ન પૂછાશે. પ્રશ્ન એટલો જ છે કે તમે તાકાતવાળા હો તો તમે માફિયાઓના સરઘસ કાઢો, તમે તાકાતવાળા હો તો કૌભાંડીઓના સરઘસ કાઢો, તમે તાકાતવાળા હો તો ખોટા જે અધિકારીઓ પકડાય છે, ખોટી ઓફિસો પકડાય છે એના સરઘસ કાઢો, તમે ડ્રગ્સ માફિયાના કાઢો. પ્રતાપ દુધાત તમને અભિનંદન આપવા આવે. દીકરીને કીધું ટાઈપ કરી આપો, એને ટાઈપ કરી આપ્યું, એને ગુનેગાર બનાવ્યા, ગુનેગાર બનાવી અને એનું રિકન્સ્ટ્રક્શનના નામે અમરેલીના શહેરમાં ધાક જમાવવાનો પ્રયત્ન થયો છે. એની સામેનો પોલીસ સામેનો સીધો સવાલ છે.
આમાં આમાં માંગ છે કોની કોની સામે પગલાં લેવાની?
જે પણ પોલીસ આમાં ઇન્વોલ્વ હોય, જે પણ વ્યક્તિ ઇન્વોલ્વ હોય, એની ઉપર શિક્ષાત્મક પગલાં ભરે એટલી મારી માગણી છે.
તો આપણે સાંભળ્યા પ્રતાપભાઈ દુધાત કે જેમણે પોલીસની કામગીરી સામે સવાલો ઉઠાવ્યા છે અને એ સાથે ભારતીય જનતા પાર્ટીએ જે અંદરો અંદરની લડાઈમાં જે પાટીદારની દીકરી બદનામ થઈ છે તેના વારે આવ્યા છે. તેમની માંગ છે કે જ્યારે પણ આ પ્રકારની ઘટનાઓ ગુજરાતની દીકરીઓની સામે આવશે ત્યારે પ્રતાપભાઈ હંમેશા દીકરીઓની પડખે જ હોય છે. હવે એસપીજીના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ પટેલે શું કહ્યું છે આપણે એ સાંભળી લઈએ, કારણ કે તેમણે પણ આ બાબતને લઈને નિવેદન આપ્યું છે.
અમરેલીની અંદર એક નિર્દોષ પાટીદાર દીકરી ઉપર ખોટી રીતે ગુનો દાખલ કરી, બંધારણમાં કોઈ જોગવાઈ નથી તો રાતે બાર વાગે ધરપકડ કરી અને આખા અમરેલીની અંદર સરઘસ કાઢવામાં આવ્યું છે. તો સમગ્ર પાટીદાર સમાજની આ દીકરી ઉપર આજે આ રીતે ખોટી રીતે ગુનો દાખલ કરી, જે રીતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, તો માન્ય ગૃહમંત્રી અને માન્ય મક્કમ અને મુર્દુ મુખ્યમંત્રીશ્રીને કહેવા માંગુ છું કે તમે ન્યાયી તપાસ કરો કે એવા કયા અધિકારીઓ છે અને કોના હુકમથી આ રીતે રાતે બાર વાગે ધરપકડ કરવામાં આવી છે અને આખા અમરેલીની અંદર સરઘસ કરવામાં આવ્યું છે. તો માનનીય મુખ્યમંત્રીને, ગૃહમંત્રીને કહેવા માંગુ છું કે આ ઘટનાને એસપીજી વખોડે છે અને આવનારા સમયની અંદર જો આ દીકરીને ન્યાય નહીં મળે તો સમગ્ર ગુજરાતની અંદર અમે ન્યાય માટે લડીશું. તો વહેલામાં વહેલી તકે મુખ્યમંત્રી અને ગૃહમંત્રી શ્રી આમાં ન્યાય મળે અને પાટીદાર દીકરી નિર્દોષ જાહેર થાય અને સ્વાભિમાન રીતે એને નિર્દોષ જાહેર કરવામાં આવે એવી મારે તમને વિનંતી છે.
ત્યારે ઘણા બધા પાટીદાર અગ્રણીઓ અને કોંગ્રેસના નેતાઓ એક બાદ એક સામે આવ્યા અને આ દીકરીના વારે આવ્યા. આ સાથે અમરેલી પોલીસ દ્વારા જે કામગીરી કરવામાં આવી છે એ કામગીરીને પણ વખોડી દીધી છે. ત્યારે કોંગ્રેસનું શું નિવેદન છે તે તમને સંભળાવી દઈએ. ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસના પ્રમુખ જેનીબેન ઠુમ્મરે નિવેદન આપ્યું છે. જેનીબેને અમરેલી પોલીસને લઈને શું કહ્યું, આવો સાંભળી લઈએ.
સાથેનું વર્તન કર્યું, એમની ખાલી ગુનો એટલો હતો કે નાઇન ટુ ફાઈવ એ જોબ કરે છે, એને પત્ર લખાવનાર લખાવનાર એનો શેઠ જેને બી જે પણ કીધું હશે કે તું આ પત્ર લખી દે, પોસ્ટ કરી દે, એની જવાબદારી, એનો ગુનો બનતો નથી. બનતો હોય તો પણ આવડો મોટો ગુનો નથી બનતો કે તમે રાત્રે બાર વાગે ધરપકડ કરો છો આતંકવાદીની જેમ. તમે રાત્રે બાર વાગે ઘસડીને ગામમાંથી તમે લઈ જઈને એને જેલમાં રિમાન્ડમાં મોકલી દો છો. સાથે સાથે બીજા દિવસે જ્યારે પોલીસ પ્રેસ કોન્ફરન્સ કરે છે ત્યારે એ દીકરીને પાછળ એની આઈડેન્ટિટી ખુલ્લી કરીને એને પાછળ ઊભી પણ રાખે છે, જાહેર જનતા, જાહેર પ્રેસના માધ્યમથી જાહેર જનતાને પણ બતાવે છે. આ પણ એક મુદ્દો વિચારવા જેવો છે. એના પછી દીકરીનું જે બધા આરોપીઓનું સરઘસ નીકળે છે એમાં દીકરીને પણ સાથે સરઘસમાં ચલાવવામાં આવે છે. આ પાટીદાર સમાજની દીકરી હોય કે અન્ય કોઈ પણ સમાજની દીકરી હોય, પણ દીકરી અને મહિલા સાથે આ પ્રકારની વર્તણૂક મને લાગે છે ત્યાં સુધી મારી યાદશક્તિમાં આજ સુધી કાઢવામાં નથી આવી.
અમરેલી પોલીસની શરમજનક આ ઘટના બાદ પણ એસપીએ નિવેદન આપ્યું છે. અમરેલી પોલીસને અત્યારે ચારેય તરફથી ફિટકાર મળી રહી છે, કારણ કે એક બાજુ પાટીદાર સમાજના અગ્રણીઓ કે જે દીકરીના વારે આવ્યા, કોંગ્રેસના નેતાઓ પણ અમરેલી પોલીસની આ કામગીરીથી નારાજ થયા છે. ખુદ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ કહી રહ્યા છે કે આરોપીઓની ધરપકડ કરીએ ઠીક છે, આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કર્યું એ ઠીક છે, વરઘોડો કાઢ્યો એ ઠીક છે, પરંતુ આ યુવતીની સાથે જે થયું છે તે ખોટું થયું છે. ત્યારે અમરેલીના એસપીએ શું કહ્યું છે, આવો તે સાંભળી લઈએ.
એ આરોપીએ અમુક જગ્યાએ માહિતી પત્ર ખોટું લખીને મોકલેલ હતી. તે બાબતે અમારી એજન્સી તરફથી જે તપાસ કરવામાં આવેલ છે એ તપાસમાં જે આરોપીની ધરપકડ થયેલ છે એ આરોપીએ ગુનાહિત કાવતરું રચીને આ ગુનો આચરેલ હતો. આના આના ભાગરૂપે આ લોકોએ જે અમે તપાસમાં માહિતી સામે આવેલ છે તે માહિતી મુજબ એકબીજાના સતત સંપર્કમાં હતા. બંનેના જે વોટ્સઅપ ચાર્ટ છે એ વોટ્સઅપ ચાર્ટ એ લોકોએ કમ્પ્લીટ ડિલીટ કરેલું હતું, જેથી એક એ પુરાવા નાશનો ભાગ બને છે. જે ગુના આચરેલ છે એના જે પુરાવા છે એ પુરાવા સચોટ અને તાત્કાલિક અસરથી કબજામાં લેવું બહુ જ અગત્યનું હોય છે અને તે હેતુથી જે જગ્યાએ બનાવ બનેલ હતો તે જગ્યા અમુક અમુક જગ્યા જે આનાથી સાયન્ટિફિક પુરાવા હતા એ પુરાવા ભેગા કરવા હેતુથી, કેમ કે આ કેસના આરોપીએ જે છે અમુક પુરાવાના નાશ પણ કરેલા છે, જે તપાસ દરમિયાન બાબત ઉજાગર થયેલ છે અને બાકી જે અગત્યના પુરાવા છે એ લેવાપાત્ર હોવાના કારણે અને કોર્ટે જે રિમાન્ડ આપેલ હતું તે દરમિયાન એ પુરાવા ભેગા કરવા માટે આરોપીની હાજરીની જરૂરત હોય છે અને એ બાબતે પોલીસે કાર્યવાહી કરેલ છે.
તો અમરેલી પોલીસની આ કામગીરીને ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ ફિટકાર વરસાવી રહ્યા છે, તો કેટલાક નેતાઓ અમરેલી પોલીસને છાવરવાનો પ્રયત્ન કરતા હોય તેવું પણ લાગી રહ્યું છે. શ્રદ્ધાબેન રાજપૂતે શું કહ્યું ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, સાંભળીએ. તો હવે આપણે કદાચ અમરેલી પોલીસને જે વાતની ખબર નહીં હોય એ વાત આપણે અમરેલી પોલીસને સમજાવી દઈએ કે મહિલાઓની ધરપકડને લઈને કાયદો શું છે. ગ્રાફિક્સના માધ્યમથી આપણે એ સમજવાનો પ્રયત્ન કરી લઈએ. લોકોને પણ એ બાબતની જાણકારી હોવી જોઈએ કે મહિલાઓની ધરપકડને લઈને આપણા દેશમાં કાયદો શું છે. કોઈ પણ મહિલાની રાત્રે ધરપકડ ન થાય, કોઈ પણ પોલીસ અધિકારી કોઈ પણ મહિલાની જો એ મહિલાએ ગુનો કર્યો હોય તો પણ રાત્રે મહિલાની ધરપકડ નથી થતી. પોલીસ રાત્રે મહિલાએ કોઈ પણ ગુનો કર્યો હોય તો પણ પોલીસ મહિલાની ધરપકડ ન જ કરી શકે. જો કોઈ મહિલા પોલીસ તેની સાથે હોય તો પણ ન કરી શકે. કોઈ મહિલાને સૂર્યાસ્ત પછી અને સૂર્યોદય પહેલા, એટલે કે જે રાતનો સમય હોય છે એ રાતના સમયમાં જો મહિલાએ ગુનો આચર્યો હોય અને તો પણ તેની ધરપકડ ન કરવામાં આવે. કોઈ મહિલા સૈનિક અથવા તો કોઈ મહિલા કોન્સ્ટેબલ તેની સાથે હોય છે તો પણ પોલીસ મહિલાની ધરપકડ નથી કરી શકતી. જો ગુનો ગંભીર હોય છે તો પોલીસને મેજિસ્ટ્રેટને લેખિતમાં માહિતી આપવી પડે છે. શા માટે મહિલાની ધરપકડ કરવી એનું લેખિતમાં મેજિસ્ટ્રેટને આપવું પડે છે. શા માટે ધરપકડ કરવી એ ખૂબ જરૂરી છે તેના કારણો પણ આપવા પડે છે અને ત્યારબાદ જ તેની મહિલાની ધરપકડ કરવામાં આવે છે. કદાચ અમરેલી પોલીસને આ વાતની જાણકારી નહીં હોય એટલે જ એણે આ પાટીદાર દીકરીની ધરપકડ કરી છે. આ સાથે રોકાઈશું બ્રેક માટે.